તો આપણે બધી વડી બની ગઈ છે, તળવાની છે, તો આને આપણે કાઢી લેવું. તો હવે આપણે એમાં તુર નાખી દેવું. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે લીલી તુવરનું દાણાવડીનું શાક બનાવશું. તો આપણે દાણાવડીનું શાક બનાવવા માટે આપણે આ તુર લીધી છે, જે આ રીતની આવે છે, અટાણે લીલી આવે છે. વડી બનાવવા માટે આપણે આ લીલી મેથી લીધી છે. આને ધોઈને આપણે સુધારીને લઈ લીધી છે સરસથી. ને આપણે બધો મસાલો વઘારવા માટે અને વડીમાં નાખવા માટે આપણે આ લીંબુનો રસ લીધો છે. એક એક લીંબુનો રસ લીધો છે. એક ચમચી આપણે ધાણા જીરું લીધું, સફેદ તલ લીધા છે એક ચમચી, અડધી ચમચી આપણે હળદર લીધી છે, તો બેયમાં વાપરવાની છે એટલે થોડીક આપણે હિંગ લીધી છે અને લસણવાળી આપણે ચટણી લીધી છે. તો આ લસણવાળી આપણે વઘારમાં લેવું. થોડોક ગરમ મસાલો લીધો છે અને થોડીક આપણે લાલ મરચું લીધું છે, એ આપણે વડીમાં નાખવા માટે. અને સોડા લીધા છે, મીઠા સોડા થોડાક, અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું, તો એ આપણે બેયમાં વાપરવાનું છે. અને આપણે અજમા લીધા છે, તો અજમાનો આપણે વઘાર કરવાનો, તો થોડાક અજમા લીધા, થોડુંક જીરું લીધું છે આપણે, બે લાલ મરચાં લીધા અને ઘઉંનો કરકરો લોટ આવે એ આપણે લીધો છે આ વડી બનાવવા માટે. અને આપણે ચણાનો લોટ લીધો છે અને આપણે ધાણા લીધા છે વડી બનાવવા માટે. તો આપણે ધાણા એમાંય વાપરશું, બેયમાં વાપરશું. અને વડીમાં નાખવા માટે આપણે ખાંડ લીધી છે, તો ખાટો મીઠો સ્વાદ આવે તો બેલેન્સ થઈ જાય એમ. અને આપણે આદુ લસણને મરચાં આ રીતે આપણે ખાંડી લીધા છે, તો એ બી બેયમાં વાપરવાનું છે, વઘારમાં અને વડીમાં. અને આપણે એક ટમેટું સુધારી લીધું અને પાણી લીધું છે ને આપણે તેલ લીધું છે તળવા માટે ને શાક માટે. તો પહેલાં આપણે વડીનો લોટ બાંધી લેવું. તો આપણે આમાંથી મેથી નાખીશું થોડીક થોડીક આપણે વઘારમાં નાખવાની છે, તો એટલે આપણે મેથી લીધી છે. અને આપણે બે લોટ આમાં સાળવાના છે, તો ચણાનો અને ઘઉંનો લોટ આપણે આ બે સાળવાનો, તો આને બેને સાળી લેવું. તો આપણે આમાં ધાણા નાખશું થોડાક, લાલ મરચું નાખી દેવું અને આપણે આ ખાંડ નાખી દેવું. આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દેવું. ગરમ મસાલો આપણે નાખીશું, થોડુંક થોડુંક આપણે રાખીશું. થોડીક આપણે હળદર નાખી દેવું. સફેદ તલ છે એ આપણે આમાં નાખી દેવું. થોડુંક ધાણા જીરું નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખીશું. થોડાક આપણે ખાવાના સોડા નાખીશું. એમાં આપણે લીંબુનો રસ નાખી દેવું. તો આપણે બે ચમચી તેલ નાખીશું. હવે બધું મિક્સ કરીને આપણે આને લોટને સરસથી બધું બાંધી લેવાનું છે. જરૂર પડે તો જ આપણે પાણી નાખવાનું છે આમાં, કારણ કે આપણે મેથીને બધું ધોયેલું છે એટલે જરૂર નહીં પડે લગભગ. તો તો આને આપણે લોટને બાંધી લેવું. તો આપણે આમાં પાણી હસોડું નથી નાખ્યું. જો આ રીતનો આપણે લોટને બાંધવાનો છે. તો આને આપણે નાની નાની ગોળી વાળવાની છે, આવડી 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 નાની નાની છે. આ રીતની નાની નાની વાળવાની છે. તો આવડી આવડી ગોળી આપણે વાળી લેવું બધી. જો આ રીતની આપણે ગોળીઓ વાળવી તો આપણે તેલ ગરમ મેલી દેવું. તો ગેસ ચાલુ કરશું આપણે. ધીમા ગેસે તેલ ગરમ થવા દેવું. તો આપણે બધી વડી બની ગઈ છે. જો આ નાની નાની આપણે બનાવી લીધી છે. તો આપણે એક નાખીને જોઈ જવું. આ રીતે તેલ આવે એટલે આપણે નાખવાની, નકર પછી છે ને એકદમ ઓલી કાળી પડી જાય એમ અને અંદરથી કાચી રહે. તો આપણે આમાં જેટલી આવશે એ પ્રમાણે આપણે આમાં નાખી દેવું વડી. તો હવે આપણે જરીક આને ફેરવી લેવું. જો આ રીતની આપણે આપણી વડી તળા તળવાની છે. તો આને આપણે કાઢી લેવું. તો આ રીતે આપણે બધી તળી લેવું.
તો આપણે બધી વડી તળાઈ ગઈ છે, તો આને આપણે બારી કાઢી લેવું. તો આપણે આ બધી વડી કાઢી લીધી છે. તો તેલને આપણે સાઈડમાં જવા દેવું અને આપણે આ કુકર રાખશું. તો કુકરમાં આપણે તેલ નાખશું. તો આપણે દોઢ ચમચા જેવું તેલ નાખશું આમાં. આનું આ તેલ આપણે નાખશું એમાં. આ ગરમ જ છે તેલ. તો આપણે અજમા, જીરું અને લાલ મરચાં આપણે આમાં નાખી દેવું. અને આપણે આ હિંગ નાખી દેવું અને આ મરચાં નાખી દેવું. તો પહેલાં આપણે આ મેથી નાખી દેવું. તો મેથીને આપણે ઘડીક વાર તેલમાં સડવા દેવું. જો એકદમ સરસ આપણે મેથી એકદમ સરસ ગળી ગઈ છે. તો હવે આપણે એમાં ટમેટાં નાખી દેવું. તો ટમેટાને એને ભાજીને આપણે ઘડીક વાર એને આપણે તેલમાં સડવા દેવું. તો આપણે ટમેટા સરસ, જો એકદમ સરસ ટમેટા. તો હવે આપણે એમાં તુર નાખી દેવું. તો આપણે તુર એક એક મિનિટ જેવું સડવા દીધું. તો હવે આપણે એમાં બધા મસાલા કરી લેવું. તો પહેલાં તો આપણે આ લસણવાળી ચટણી નાખી દેવું, આ હળદર નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું. આપણે વડી પૂરતું નાખ્યું છે, શાક પૂરતું નાખશું. અને ગરમ મસાલો નાખી દેવું અને થોડાક ધાણા નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું આપણે.
તો આપણે ચટણી સરસ આમાં સડી ગઈ છે. તો હવે આપણે પાણી નાખશું. તો જે રીતે ગ્રેવી કરવી હોય એ રીતે આપણે નાખવાનું, રસો કરવો હોય એ પ્રમાણે. તો આપણે આ એક ગ્લાસ પાણી નાખશું. તો આપણે આ બે ત્રણ તોડીને આમાં નાખી દેવું એકદમ, એટલે ઘાટો રસો થાય એમ આપણે વડી. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું અને આપણે આને બે સીટી થવા દેવું. તો આપણે બે સીટી થઈ ગઈ છે, તો આને ગેસ બંધ કરી દેવું. તો હવે આપણે આને જોઈ લેવું. તો આ રીતનો રસો છે આપણે આ રીતે. તો હવે આપણે એમાં આ વડી નાખી દેવું. આ એમનેમ ખાવા રાખવી હોય તો એ રાખી શકાય અને નાખવી હોય તો બધી નાખી શકાય. તો હું પણ બધી નાખી દઉં છું એમ. આપણે વડી પૂરતો રસો કર્યો છે, તો આમાં વડી પાણી બધું પી જાહે રસો આપણો એમ. તો આપણે આને હવે ઘડીક ઢાંકીને રહેવા દેવું. જો આપણી વડી તળેલી તો છે જ, એટલે વાંધો નહીં આવે. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. તો ઉપર આપણે ધાણા રાખી દેવું. તો તૈયાર છે આપણું દાણા વડી તુરનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું દાણા વડી લીલી તુરનું શાક.